મહેમાન આવ્યા હોય તો જમવાનું કેમ પૂછવાનું હોય?
પૂછવાનું હોય, કરી નાખવાનું હોય.
એમ નહીં, એમ પૂછવાનું હોય ને કે તમે જમીને આવ્યા, ઘેર જઈને જમશો?
ઘેર ઘેર જઈને થોડા જમે.
દીકુ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેટલા વાગ્યા? જો શિવુને ન્યુ ન્યુ ઘડિયાળ ક્યાં? હા, એમાં જોઈ ને શિવુએ કીધું કેટલા વાગ્યા. હા, સાડા નવ થઈ ગયા હો. તો હાલો, રેડી ને? બાય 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 માર દીકો. પછી માઇક દે નથી. ઓય શિવ, મને બગાવતી હતી કા? બગાવતી હતી ને? Bye bye. હાલો, કે ભૂલાતું નથી? હાલો તો હાલવા મંડો, હાલવા મંડો, હાલવા મંડો. દાદા નીકળી ગયા? વાટ જોવે શિવું નહીં તો શિવું એમના દોડશે. દોડી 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 દોડી. વાહ, ઓહો ઓહો હો. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મજામાં? તો આજ છે ને થોડુંક મોડું થઈ ગયું વિડીયો ચાલુ કરવાનું ને અમારા કપા ઉતારવા આવી ગયા. એમાં ઓલા માણસો આવ્યા ને એ ફોન વગાડતા વગાડતા કપા ઉતારતા, એટલે આમાં ગીત થોડા થોડા સંભળાતા હશે તમને. બાકી હાલો, હજી ગાયને રોટલીને જો બાકી છે દેવાની તો એ દઈએ. ભાવેશભાઈ તૈયાર થઈ નીકળી ગયા. પપ્પા છે ને સીવન મૂકી ને પછી જાહે પોરબંદર. શાકભાજી લેવાનું છે, થોડુંક કામ છે બીજું, એટલે એ જાહે પોરબંદર. તુલસી, તાર ખાવી ને રોટલી? મમ્મીને હાલે જો વાહિંદા.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો વાહિંદા કરીએ, ચા પાણી નાસ્તો કરી.
હાલો, હું હમણાં ટાઈમ થઈ જાહે ચાલ.
હા, એનો ચાનો ટાઈમ થઈ જાય હો.
હાલો, આ જાને છે ને ડાયટે ચડાવીએ રોટલી. તુલસી ખાય ને? હમ જી હાલ અહીંયા. અને છે ને ડાયટે ચડાવી હતી રોટલી, પણ તોય કાઢ નાખી. એની જરીક ચાવી ત્યાં સુધી મેં આંગળી રાખી ડાયટે, પણ એને છે ને ન મજા આવી, તે પાછી કાઢી નાખી. પછી ને ભેં ખાઈ ગઈ. અહીંયા અહીંયા ખંજવારું હોય તો અહીંયા વાલ, અહીંયા તો જ ખંજવારું વાલ, નકર નથી ખંજવારું મારે. હા એમ હરખી હોય પાહે, અહીંયા વામણી પાહે હોય તો જ ખંજવારું, બસ, નકર નથી ખંજવારું તને.
જોઈ લે, બહુ કેટલા
હા તો હોય બી નકર ઈ આગા પાછી આગા પાછી થાય, પાહે ઊભીને રમાડીએ ને તો આગા પાછી આગા પાછી થાય છે.
બાકી તેને અડીએ તો ગમતું જ નહીં.
ના નકર નથી ગમતું. અહીં બેહીએ તો હું બેઠી રહે, પાહે ઊભી રહે કા. હા મને ખબર છે તાર ખંજવારું. હા તો દસ વાગ્યાની ચા બને છે, હાલો ચા પીવા. બારી છે ને બંધ રાખવી અટાણે, જે ગેસ ચાલુ હોય ને તે બંધ રાખીને કામથી પૂરનો પવન હોય ને બારીએથી પવન લાગ્યા રાખે એટલે તાપ છે ને હરખો લાગે નહીં. તાજા તાજા દૂધનો ચા જો બને છે. પાણી પાણી એ ભરી ગયા, ભરી ગયા. કેમ કે કાલ છે ને આવ્યા ને તો અહીંયા લઈ આવ્યા નતા પાણીની ગાગર ડોલ એ કે લઈ આવ્યા નતા, એટલે પછી મને એમ કે ભરી ગયા હશે કે નહીં ભરી ગયા હશે, તા જો કે હમણાં રાજ આ બાજુથી હવે ચાલુ કરી દીધું. ઓલી તો પૂરી થઈ ગઈ આયરું, ઓલી બાજુ કાલ ઉતારતા હતા, આજે આ બાજુ જ ચાલુ કરી દીધું. પેલા અહીં ખૂણે છે ને એને ચા દઈ દઈએ, પછી આમ જઈએ. તો મા દીકરીને છે ને અહીંયા દઈ દીધો. પપ્પા સવારે હાઠી ઉપાડવા આવ્યા હતા, તે વૈયા ગયા, છોકરા એક ભણવા ગયા જઈવા નથી, મા દીકરી હતી ને તે અહીંયા દઈ દીધો ચા. ને હવે આને દઈ દઈએ. આ સેટ આ બાજુ પૂગી ગયા છે. હાલો શંકરભાઈ ચા પીવા. તો આ પાણીની ડોલ,
ચલો રે છોકરા, હું પાણી સાહેબ પી લ્યો.
પાણી પાણી ક્યાં પડ્યું?
લેતા.
બે બે વાર પી લેજો.
હા, ઓલા બેન ના ના આપ્યા.
હા, એને તો આપી આવી. બે બે વાર પી લેજો એટલે કાંટો ઠાવકો ચડી જાય.
હા, કરજે રે પરાણી બે બે અડારી માર લ્યો.
હા હા, બે બે અડારી માર.
આમ બે બે.
અમને તો ચા પાણી દઈ દીધા અને અમે છે ને હું હવે ચા પી લીધો. ને મમ્મી, મહેમાન આવ્યા હોય તો જમવાનું કેમ પૂછવાનું હોય?
પૂછવાનું હોય, કરી નાખવાનું હોય.
એમ નહીં, એમ પૂછવાનું હોય ને કે તમે જમીને આવ્યા, ઘેર જઈને જમશો?
ઘેર ઘેર જઈને થોડા જમે,
અમે ને અમે શોર્ટ વિડીયો શોર્ટ વિડીયો ઉતાર્યો ને તે મમ્મી કે કાં મોબાઈલ લઈને આખો દી બેઠી હોય, મહેમાન આવ્યા ખબર નથી પડતી કે જવા દે જમવાનું પૂછી આવીએ પૂછી આવીએ.
જમવાનું કરી નાખીએ, જમીન જાજો.
તમે એમ પૂછ્યું ને કે તમે જમીને આવ્યા મહેમાનને કે ઘેર જઈને જમશો પાછા? એવું એવું હોય અમારું. તે શું ખાધું?
Sa.
હે,
Sa dada.
ઘૂઘરા ખાધા? હજી ભૂ બાકી છે ને પીવાનું? હે, કેટલા ખાધા ઘૂઘરા?
S.
એક એક જ ખાધો હાલ ને, હજી પેટ ફૂલ થઈ ગયું?
Na. Ha.
ના ના, દાદા લઈ આવ્યા ઘૂઘરા. લઈ આવ્યા ઘૂઘરા, લઈ આવ્યા.
Dada. Sa.
મારા હાટું લઈ આવ્યા છે? મારા હાટું કે નથી હવે છે તે રાખ્યા.
Ha.
હાલ માર દીકો, હાલ માર ભેગી ખવડાવો. તો પેટ ફૂલ થઈ ગયું એકમાં.
A.
Hmm હા, એ તા ગલું તા ભલે ન હોય.
I. So.
આને સીવન છે ને, આપણે ગલુન મારવાનું કહીએ ને કે બેટ હાથમાં રાખ ને તારી પાસે વધારે સારા કરે ને તો મારવાનું, તો સીવન ન મજા આવે, ન મજા આવે. હે, જરાય ન મજા આવે, ન મજા આવે, રિહાઈ જાય નહીં તો તા સીવન કાંઈ એને ન મરાય.
Na. Hoi.
ના ના છે
Ja. Hoi.
એટલે લાગી જાય.
Ha.
ના ના હોય ને તે લાગી જાય એટલે મરાય નહીં કા. હાલો તો આમ બપોરા કરી લઈએ હવે. હમ કરી લઈએ આમ બપોરા.
Ha. A.
હા, Frock.
Foot.
હું ફ્રોક કપડાં બદલાવવા.
Da. Da.
હાલો હાલો બદલાવ તો હાલો. અમારે સેવું જો એકલી એકલી છે ને ઘૂઘરા ને સેવ ને ચટણી નાખીને એકલી એકલી મમ્મી ખાતી હતી
હા, સેવ નાખીને ખાતી હતી.
ને, સેવ નાખીને ચટણી બોરે ને એકલી ની. આપણે તો વાતુમાં હતા.
ખાવું છે તાર મારે ભેગું? લે, ઈ સફરજન લઈને આવી, બોલો. અહીં સફરજન લઈને આવી છે એ છોકરી. ચલે હવે ને સફરજન ખાવું.
હવે આટલા સફરજન ન ખવાય, શાક ને રોટલો ન ખવાય.
જો અસલનું જો આ શિવન ભાવે હો વટાણા વાળું શાક ને. આપું દીકુ ને? આપું શાક ને? ના થઈ ગયું ને. મમ્મી છે ને ખેતરમાં ખડ લેવા વયા ગયા ને મારે મકાઈ વાટવી, એ જ રોંઢાનું કામ તા હોય આપણે સૌથી પહેલાં, પછી કંઈ બીજું હોય તો કરવાનું હોય. ને સીવું છે અહીં લાઈનનો કટકો ભૂંગળીનો કટકો હાથમાં આવી ગયો ને તે રમે. મમ્મી વા ઓલા આંબાને છે ને એ બાજુ લેવા વયા ગયા ખડ, હું અહીં મકાઈ વાટ લઉં. ને ગદબ બપોરે જો બીજું પાણી આજ વાર દીધું હતું પપ્પા આવ્યા ને પોરબંદરથી, પછી આવીને ખાઈને સુઈ ગયા. પછી ઉઠીને એને ગદપમાં બીજું પાણી વાર દીધું. બધાયમાં એક મમ્મી ગદપ સાટી. મેં કીધું મકાઈનું કહેતા હતા તો કે મકાઈ તો ઈ કે હવે ઈ કે ઓલું સારવાળું ખાલી થાય ને ઈ કે ત્યાં ઈ કે એમાં વાવવી છે. હવે ઈ કે વા ચાર કા પાંચ કે એક બે ત્રણ ચાર પાંચ પાંચ ક્યારે ઈ કે મમ્મી ગદપના ઈ કે થયા છે, તો પછી કે ખાલી ગાય હોય તો વાંધો ન આવે, ભેંસ છે ને પાછી ભેંસ હવે દોઢ પોણા બે મહિના પછી વ્યાહે તો એ કે પૂરી ના થાય ઈ કે તે હવે આ ત્રણ ક્યારે હાટું ક્યાંય મકાઈ કરવી આખા એમ. પછી પપ્પાએ ગદપ ઠોકી ને હવે ઓલું ખાલી થાય તો એમાં મકાઈ વાવીશું. ને આ અમારે કપા ઉતારવા વાળા ઓલા થાંભલા સુધી પૂગી ગયા છે. આ છ જણા માણસો આવે ને એનો રોંઢ ઓલા હાંજે કપાસ જોખવાનો હોય, આપણા ભાગ્યા છે ને એનો તો ન હોય જોખવાનો, આનો જોખવાનો હોય કેમ કે એનો હિસાબ રાખવાનો હોય, ઉધડો દીધેલ છે જેટલા મણ ઉતારે એ પ્રમાણે તે એવી રીતના દીધેલ છે. રોઈ જઈ કીધું તું તો ના ના કે ઉધડો રાખવો તો વધારે સારું, પપ્પા કે ઉધડો રાખવો, ઉધડો રાખેલ છે એટલે માણસોનો હાંજે જોખી નાખવાનો હોય. રમવું તાર ફેરી કેમ મારે મકાઈ વાટવી છે? હે મકાઈ વાટવી લે બોલો. હું કે રમ માર ફેરી અહીંયા જ વાટું છું દીકુ, હમણાં હાંજે પડી ચાહે ન વાર લાગે હાંજ પડતા. હે બેહું? હે બેહું? એ ના ના માર દીકા પ્લેન ના આવે માં, પ્લેન ન આવે માર દીકો. અહીંયા જ છે, હું આરી જો અહીં હામી જ મકાઈ વાટું. હમ પછી દાદી એકલા થાકી જાય ને, કરવું પડે ને કામ. હમ બેન શિવ શિવ શું થાય? હા તું બોલ છે, હું કાનમાં રાખું. તું આઈ આઈ મોઢે રાખ, હા બોલ. એ શિવ શિવ લાગે હે? જો તું કહેતી હતી ને ગલું આવી ગયું, જો કહેતી હતી ને કયું નહીં. હે.
હું શિવ બિસ્કિટ ખાઈશ ને? દાદા લઈ આવ્યા ને બિસ્કિટ? આજ ખારા કા? અમારે ભાવેશભાઈ હજી નથી આવ્યા ને ઓલા જરીક કીપા ઉતારીને આજ વેલેરા સાડા પાંચ થયા હતા, આવતા રહ્યા. ઈ કે ગામમાં જાવું છે ને, જરીક વેલેરા આવતા રહ્યા. તે હવે પપ્પા આવ્યા ગામમાંથી, તે ઈ કે હાલો તો જોખી લઈએ, જોખવો તો પડે.
હા, ઉધડો ઉતારે એટલે ચોખ્ખું
હમ તો મમ્મી આવી ગયા છે હવે ખડ વાઢીને, નિર્ણય કરી દીધી ને ભૂકો ભરવાનો છે કે ભરાઈ ગયો?
ભૂકો ભરવાનો હો.
ભરવાનો છે. હાલો હજી ભાગ ભરવાનું બાકી છે. આવ્યો ને અહીં છે ને થાંભલા સુધી કપા ઉતરી ગયો. અહીં બસ થાંભલા અરે બસ આ બે લાઈનું છે, બાકી જો આ બાજુ બધો ઉતરી ગયો. ને હવે કપાસ જોખાવતા હતા પપ્પા, તા તો ભાવેશભાઈ આવી ગયા હતી. મમ્મી ભાવેશભાઈને જાતા કે તું એક જોખાવા લાગી કે વેલેરો જોખાઈ જાય. હા ત્યાં છે ક્યાં જાવ? અહીંથી ઉતાર લે, હાલ ઘેર ભાગી જાવું છે હવે. હાલ આજનો વિડીયો કદાચ ટૂંકો રહે, મને છે ને એડિટ કરું તો આમ તો ખબર પડે કેટલોક ટૂંકો રહે. ઉકલતુંય નથી આજે કઈ ને, આમ નીંદર જ આવે છે. આમ આમ આ બાજુ હાલો. હવારે છ વાગ્યાને વહેલા ઉઠ્યા હોય પછી બપોરે હુવાનો વારો ન આવે. આમ તો આજ તો ટાઈમ મળી ગયો તો હુવાન ટ્રાય કરીએ તો નીંદર નથી આવતી, આમ નીંદર આવે. વિડીયો ઉતારવો આજ નતો ઉકલતો, બોલો મને. એ તપુડિયા, ઓહો દે એટલું ઉતાર્યું. તાર જોખવાનો છે? તાર જોખવાનું છે કપા? હાલ તો દાદાને દઈ દેજે. ઈ કેમ આજે અહીં જામફરીને થારામાં આવીને છેટ બેહે છે? જઈ જામફરીને થારામાં આવીને છેટ બેહે છે. હાલ એને ઘેર બોલાવ લાલ. હાલ હાલ હાલ, દોડશે આકડી. હાલો હાલો હાલો.